શ્રી ગણેશજીના તહેવારમાં ગણેશ મંડળોને મદદ કરવા બાબત. તારીખ સાત સપ્ટેમ્બરના રોજ ગણેશજીની સ્થાપના થવા જઈ રહી છે, ત્યારે વડોદરા શહેરના નાગરિકો અને ગણેશ મંડળોમાં અનેરો ઉત્સાહ છે. શ્રી ગણેશજીના તહેવારમાં ગણેશ મંડળોને મદદ કરવા બાબત. તારીખ સાત સપ્ટેમ્બરના રોજ ગણેશજીની સ્થાપના થવા જઈ રહી છે, ત્યારે વડોદરા શહેરના નાગરિકો અને ગણેશ મંડળોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. વર્ષોથી ચાલી રહેલી પરંપરા મુજબ આ વર્ષે પણ હર્ષોલ્લાસથી ગણેશજીની ભવ્ય આગમન યાત્રા યોજી ગણેશજીને ગણેશ પંડાલ લઈ જવા થનગની રહ્યા છે. આપણા આદેશ અનુસાર હાલ દશામા અને સ્વતંત્રતા દિનની ઉજવણીના ભાગરૂપે સર્વ મંડળોને આગમન યાત્રા રોકી રાખી હતી, પરંતુ ગણેશ પંડાલમાં ગણેશજીના આગમન બાદ પણ સજાવટ અને અન્ય કામો હોય છે અને હવે દશામાના વિસર્જન બાદ શ્રીજીની આગમન યાત્રા તેમજ વિસર્જન યાત્રા પણ ડીજે સાથે ધૂમધામથી નીકળે એવી પરવાનગી આવતીકાલથી જ આપવામાં આવે તેવી અમે વડોદરા કોંગ્રેસના મહામંત્રી શ્રી જીતેન્દ્ર સોલંકી, વડોદરા કોંગ્રેસના મહામંત્રી શ્રી વિકી શાહ અને અન્ય ગણેશ ભક્ત માંગણી કરી રહ્યા છીએ. વર્ષોથી ચાલી રહેલી આ પરંપરાને આ વર્ષે જ નહીં પરંતુ આગામી વર્ષો માટે પણ સરળતાથી ચાલે તે માટે અમે તમને અરજ કરીએ છીએ અને ગણેશ મંડળોના પ્રમુખોને સાથે રાખી શાંતિપૂર્ણ રીતે ઉકેલ લાવવા માટે આજે અમે પોલીસ કમિશનરને આવેદનપત્ર સુપ્રત કરી રહ્યા છીએ.
જે વડોદરા શહેરમાં એક સંસ્કૃતિ નગરી તરીકે વડોદરા શહેર જાણીતું છે અને સંસ્કૃતિ નગરીમાં વર્ષોથી જે પરંપરા મુજબ જે દરેક તહેવારો અહીંયા ઉજવવામાં આવે છે અને એ તહેવારોમાં કોઈ રોકટોક વિના આજે ઉજવવામાં આવે છે. જ્યારે હાલમાં એવું કોઈક ફરમાન જાહેર કરીને કે અમુક વાજિંત્રો લઈને નહીં જવું કે અમુક વાજિંત્રો સાથે જ ગણપતિનું આગમન કરવું ને એનું વિસર્જન કરવું તે તદ્દન ખોટી વાત છે. વર્ષોથી જે પરંપરા ચાલે છે એ પ્રમાણે જેમ કે ડીજે હોય કે બેન્ડ હોય કે જે પણ હોય એ રીતે જે વર્ષોથી ચાલતી આવી પરંપરા છે એ મુજબ જ આ આગમનની અને વિસર્જનની જે પ્રક્રિયા ચાલે છે એને કાર્યરત રાખવી જોઈએ. એના માટે કોઈ પણ રોકટોક ના હોવી જોઈએ કોઈ પણ તંત્ર દ્વારા. તો એના માટે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કમિશનરશ્રીને કે હાલ જે પરંપરા મુજબ ગણેશની સ્થાપના કરવામાં આવે છે એના બાબતે કોઈ પણ પ્રકારનું આના પર કોઈ રોક લગાવવામાં ના આવે અને હંમેશાની જેમ આ પરંપરા જે સંસ્કૃતિ જે જળવાય છે એ પ્રમાણે સંસ્કૃતિનું સંચાલન થવું જોઈએ એવી અમારી માંગ છે.